સુરેન્દ્રનગરના લખતરથી વિઠ્ઠલાપરા સુધી કરોડો રૂપિયાના ખર્ચ બનાવવામાં આવેલ ફોરલેન રોડની હલકી ગુણવત્તા અને નબળી કામગીરીના કારણે અનેક ફરિયાદો ઉઠી હતી. ત્યારે સરકાર દ્વારા રોડ નિર્માણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ અધિકારીઓની બેદરકારી અને કોન્ટ્રાક્ટરની નબળી કામગીરીને કારણે લોકોને ગુણવત્તાયુક્ત માળખાકીય સુવિધાઓથી વંચિત રહેવું પડે છે. ત્યારે લખતર વિઠ્ઠલાપરા સુધી ફોરલેન રોડની કામગીરી કર્યાને હજી માંડ ત્રણેક વર્ષ થયા હશે, ત્યારે ફોરલેન રોડની કામગીરી દરમિયાન ઓળખ ગામ નજીક બનાવેલ સંરક્ષણ દિવાલની નબળી કામગીરી કરાઈ હોવાનું સામે આવ્યું છે. લગભગ 2 વર્ષ પહેલા જ ઓળખ ગામ નજીક વિરમગામથી લખતર તરફ આવતા સાઈડની દિવાલ ગત ચોમાસા દરમિયાન ધરાશાયી થઈ હતી. ત્યારે 3 વર્ષની અંદર રોડની બંને બાજુની દિવાલો તૂટી પડતા આ સમગ્ર કામગીરી ઉપર ઉચ્ચ તપાસ થાય તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે હાલમાં તંત્ર દ્વારા ઓળખ નજીક પડી ગયેલ દિવાલ નવી બનાવવામાં આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ દિવાલની બાજુમાં જ પાણી ભરાયેલ હોવા છતાં કામગીરી કરાતી હોવાની પણ ગ્રામજનોમાંથી ફરિયાદ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે રોડની સંરક્ષણ દિવાલ નવી બનાવવામાં આવી રહી છે, તો ચોમાસામાં નવી બનાવવામાં આવી રહેલ દિવાલ કેટલો સમય ટકશે તેવા ગ્રામજનોમાં સવાલ ઉઠવા પામ્યા છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.